નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં વિશ્વકુંજ સોસાયટીના રહીશોએ પૂરમાં નુકસાનને લઈને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને પોસ્ટકાર્ડ લખીને રજૂઆત કરી હતી. વડોદરામાં વિશ્વામિત્રી નદીમાં વિનાશક પૂર આવ્યું હતું. શહેરમાં પૂરે ભારે વિનાશ વેર્યો હતો. શહેરીજનોને નુકસાનીનું હજી સુધી વળતર મળ્યું ન હોવાના આક્ષેપ કર્યા છે. ત્યારે વિશ્વકુંજ સોસાયટીના રહીશોએ પૂરની પરિસ્થિતિને ધ્યાનમાં લઈને થયેલા નુકસાન બાબતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને પોસ્ટકાર્ડ લખીને રજૂઆત કરી હતી. વિશ્વકુંજ સોસાયટીના વિશ્વામિત્રી પરના દબાણો દૂર કરવાની માંગ કરવામાં આવી હતી. ત્યારે સોસાયટી દ્વારા સ્વૈચ્છિક રીતે દબાણો દૂર કરવામાં આવ્યા હતા, જેનો ઉલ્લેખ પોસ્ટકાર્ડમાં કર્યો હતો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને રહીશો દ્વારા સાઠ જેટલા પોસ્ટકાર્ડ મોકલવામાં આવ્યા હતા. સ્થાનિક રહીશો દ્વારા લખાયેલ પોસ્ટકાર્ડને સોસાયટીના પ્રમુખ દ્વારા રાવપુરા જીપીઓથી પોસ્ટ કરવામાં આવ્યા હતા.
વડોદરા શહેરમાં જે છવ્વીસમી તારીખે જે પૂર આવ્યું હતું અને જે માનવ સર્જિત પૂર હતું, જે બસો ચૌદ ને એંસી સુધી એ લોકો લેવલ લઈ ગયા, એ એમની ચેરમેનશ્રીની બધાની બેદરકારી હતી અને ડિઝાસ્ટર મેનેજની બેદરકારી હતી. એને લીધે વડોદરા શહેરમાં જે પારાવાર નુકસાન થયું, અત્યારે આખા વડોદરા શહેરમાં જો તો ઘરે ઘરે નુકસાન છે. એની ભરપાઈ કરવા માટે તો એ લોકો કદી નથી પાંચ હજાર રૂપિયા લઈને અત્યારે એ જ બધો છૂપો આક્રોશ હતો તે અમે આ ફેરે ગણપતિ ડેકોરેશનની અંદર વોર્ડ નંબર ત્રણના કોર્પોરેટર પ્રવેશબંધી એટલા માટે જ એમને કોર્પોરેશન તરફથી અમારું રસોડું હતું તોડવા માટેની નોટિસ આપી હતી. હમણાં અમે રસોડું તોડી નાખ્યું છે અને એનો જ જે અમારો આક્રોશ હતો કે ભાઈ વડોદરા સત્તાધીશો ટોટલી સદંતર નિષ્ફળ રહ્યા છે, એના માટે વડોદરા વડાપ્રધાનને અમે પત્ર લખીને જાણ કે લગભગ સો જેટલા પત્રો લખીને અમે રૂબરૂ રજૂઆત કરી છે કે ભાઈ વડોદરા સત્તાધીશોને રદ બાદલ કરો.
આ પત્ર લખીને કઈ જગ્યાએ, કયા પોસ્ટે તમે આવ્યો?
અત્યારે જીપીઓમાં મુખ્ય ઓફિસ છે જ્યાં રાવપુરા રોડ પર, એ ત્યાં જીપીઓમાં અમે આપી છે લેટર.
અને અંદર પત્રમાં કેવા પ્રકારનો ઉલ્લેખ કરવામાં આવ્યો?
બસ એ જ છે અમારે બધાની છુપી લાગણી છે અને જે બધા લોકોનો જે આક્રોશ છે, વડોદરા શહેરનો જે છુપો આક્રોશ છે કે જે વડોદરા સત્તાધીશો જે અત્યારે પારાવાર નુકસાનની અંદર તો કંઈ અમને પાંચ હજાર રૂપિયા આપીને જે મદદ કરી છે એ જોવા જઈએ તો છુપી મસ્કરી જ છે અને જાહેર મસ્કરી કહેવાય એને. આમ જોવા જઈએ તો એને કંઈ મતલબ નહીં. એટલે અમે લોકો જે આક્રોશ છે એને પ્રસ્તાવિત કરવા માટે વડાપ્રધાન ધ્યાન દોરવા અને સત્તાધીશોને સસ્પેન્ડ કરવા માટેની માગણી કરી છે.
આજે કેટલા પોસ્ટકાર્ડ નાખવામાં આવ્યા?
લગભગ અત્યારે સાઠ પોસ્ટકાર્ડ નાખવામાં અને હજુ બીજા સો પોસ્ટકાર્ડ જેટલું લખાણ ચાલુ છે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.